એ સિંહણ.
હેલો, કાકડો બા બોલો, કાકડો બા. દારૂ મળી જા. કેટલાનો ઓર્ડર કરવાનો? 20 પોટલી. હા, મળી જા, આવી જો. નેળિયામ બેઠો, નેળિયામ લઈને હાલતો. અલ્યા, પોલીસ વાળા ના પકડી ભાઈ, હપ્તો લઈ જાય છે ને. તમે તાર આવો. આ દારૂ એકદમ પીશો તો ઝડપી ભગવાનના ઘેર જશો, સમજી ગયા? ઓવા, કાકડો બા, હા હા, કાકડો બા બોલું લે, કાકડો બા. હો, ઝડપી આવો તો મળશે, નકર મારો ટાઈમ થઈ ગયો છે. ઓવા, હલો હલો. હા, અને એક વાત કહું, લગ્ન પ્રસંગ ઓર્ડર લેવામાં આવશે હો ભાઈ. કોઈ પણ લગ્ન પ્રસંગ હોય, કોઈ બી પાર્ટી હોય ને, તો આપણે કોલ કરી દેજો, દારૂ મોકલી દો હો. એ હારું, એ હારું, એ તમારે દારૂ પહોંચી જાવ તમારી જગ્યાએ. એ હા, એ હા, એ હારું, એ હારું. દારૂ, કાગડાભાનો દારૂ, ગમે તેને પાવો અને પછી મારું. હા હા હા, આ તો કાગડાભાનો દારૂ, એક પોટલીના 30 રૂપિયા, 30 રૂપિયા.
અહીંયા ત્યાં આ છોકરાએ પાણી ભર્યું નહીં ભરી ચોખા મારે જોવું પડે. અહીંયા તને ભરેલું તો હા હતું. અરે કશો વાંધો નહીં, આજનો દાડો તો તમે. હમ હમ એ ઓછા વાગી જાય પાછા ક્યાં ત્યાંને પાણી પીવા દેજે ભાઈ. હું હલ્યા. હા, બોલો ભાઈ. હા, આઠો ભાઈ બોલ્યા, આઠો ભાઈ. હા, એટલે યાર તમે ફોન કરવાનો જ તો, તમે ફોન કરવાનો જ તો.
અલ્યા હાલ દેશે યાર, કોઈ પૈસા લઈને થોડાક જતા રહેશે. વાતો કર્યો તમે તાને આ બધું ઉપર આવી ગયો હો. હમું ના બોલવાનું છે કે પાછા મારે હવે તમને કોઈક કહેવું પડે એના કરતી રહેવા દો લ્યા. તે કોઈ 10,000 રૂપિયા આલે એટલે કોઈ મોટું નહીં કઈ નાય. હાલ દેશે યાર, સિઝનમાં મારે મેળ ના આવ્યો, બધી રીતે હાલ બધો ડખો થઈ ગયો એટલે. હવે ઓ તાઈ અહીંયા ભાઈ કોઈ કરીને તમારા પૈસા હાલ દેશે લ્યા હો. હવે હા હાલ. એકને મેલ્યો ના બીજો વડ ચપટી લે. હા શું હલ્યા ભાઈ તમારે અહીંયા? અલ્યા તમારા આલી નહીં અલ્યા, એક તો પેલો હાથોન તું એ ભાથોન પેલો શાખલોન તે અલ્યા બધા તઈને તઈને લોહી પીવા આવ્યા. આ મજબૂરી હતી એટલે તારા કારણે પૈસા લીધા એટલે આ વખતે આવું થોડું કરવાનું. હાલ દેશે યાર, આ બધું ઉપર ના આવી જવાનું યાર. હે હા એ હાલ હોજે મળો યાર. હા ના હોયના પૈસા પતી એમ નહીં. હવે મારે શું કર્યું લે, કોક કર્યું હોય ને કોક હાલવા પડશે લે. હવે મારે કોક વિચારવું પડશે, હવે ઊંડું કોક વિચારવું પડશે.
મારું બેટું ચોથા ભાગે રહ્યો તે 40,000 મળ્યો. નોકરી જો તે પગારનો ના પણ છેલ્લો ઉપાય જો દારૂનો ધંધો કરું અને કરોડપતિ બનો. અમારા બેટા મચ્છર ખાઈ ગયા. દારૂ વેચવા જાય નહીં લાગે. આ દારૂ સર દેશી અને પીશે એ થઈ જાય એની ખીસી.
ઓ ચાઈ શું કરો? હા
યા દારૂ વેચો લે રમતું.
દારૂ વેચો એમ?
હોવા
ઓ ચાઈ શું મૂળ રાખે એકને?
એકના 30 રૂપિયા.
ઓ ચાઈ વ્યાજબી છો એમ નહીં?
ના, આ તો કાકડા પાનો દારૂ, કાકડા પાનો દારૂ.
પણ તમારો અવાજ નીકળી જાય હે કાગડા જેવો. પેલા કાગડા હોય ઉડીને આવી છે ને. એક થેલી આલજો પહેલા તો, કંટાળ્યો હું હવે.
નવી જુઓ, તાજી ભરેલી જુઓ,
તાજી તાજી જ પીએ હું તો.
તાજી ભરેલી જુઓ. લો ભરી આલું.
આ મને
હા બેન, પાર્સલ છે પાર્સલ.
પાર્સલ બનાવે એમ?
હોવા
કશો વાંધો નહીં, અમારે તો પાર્સલનું હાથું નહીં, અમારે તો જેમ હશે એમ ચાલશે.
થોડો ઉતાળો બધા મને સંભળાતો નહીં.
સંભળાતું જેમ નહીં
હા, આપણે જ બોલો.
બેરા છો?
હોવા થોડું કોને સંભળાતો નહીં મારું.
ઓ તઈ લ્યો, હાલથી હોય તો બેરા પણ આવી ગયું. અને યા આમ થોડું સમજ વેડો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
પિયર માલ છે પિયર.
શું પિયર માલ છે? અરે બે પેક કર્યો કે એક શું કર્યું હે? બે એકમાં તો કોઈ ના થાય આપણે.
તો 60 રૂપિયા થાય, 60 રૂપિયા.
પણ એક થેલી પેક કરાવે 60 રૂપિયા જેવી થઈ જાય. થેલીના પૈસા 10 રૂપિયા ના કપાઈ જાય.
50 રૂપિયા બસ.
હા, 50 રૂપિયા રાખો યાર. એક થેલીના 10 રૂપિયા કપાઈ જાય કે તાને.
હવે તમે ગોમના ને એટલે થોડું વધારે લેવા દો.
આલો કંટાળે વળી કંટાળે હું યાર. હવે કંટાળ્યા માગતા વાળા ગોડે ફોડી નાખું ખીસી જાય.
આ કાગડાભાનો દારૂ પીવો ને તમે તો તમે સીધો વચ્ચે કોઈ કરો નાખે કોઈ તમે સમજી ગયા. આ તો સ્પેશિયલ કાગડાભાનો દારૂ.
એટલે વાત તો ફોન એટલે હવે મારે પીવું પડશે. આવા જગાનું ધાપતા પાછા.
એકદમની કોઢ મારવા દો મને.
કંટાળી ગયો હું તારાથી. કાગળિયો કાગળિયો કરી ગયો છે તાને.
આ તો સ્પેશિયલ મોડાનો દારૂ.
એ ભાઈ લે
લે રમતું પા ચોથો ભાગ રાખે, ચોથો ભાગમાં એ
એ એ લે
મારો બેટો હોય તો ગગનમાં ગયો.
એ લે
એટલે દારૂ દારૂ કરો છો મને. જો માલ છે મને કેજો ખાલી.
ફુ એટલે પીવા તો દે.
થોડો થોડો કડવો છે બા. એટલે આ તારી મારો જો કે અંદર પછી ફૂલ પીવો સાતો. એટલે રમતું પા
એ શું લ્યા બોલ હવે બોલ.
પૈસા લાવો પૈસા
એ પૈસા પૈસા કોને કને માગે લ્યા?
તમારા કન મારો દારૂ ને મારા પૈસા આલો મને.
તારા દારૂ ચિયો લ્યા.
આર્યો હાલ તાર પોટલી ભરી લઈ જો.
મેં 100 રૂપિયા આલ્યા, મારા 50 રૂપિયા પાછા લાયા.
આ તો ગળો પડે મારો બેટો.
100 રૂપિયા આલ્યા, 50 રૂપિયા પાછા આલ્યા કે હવે હું મારે કંટાળેલો ફોયો પાછો તને કહી દીધું. પૈસા લે.
અલે અલે રમતું બા, એટલે દારૂ આલ્યો છે તમને, લાવો પૈસા મારા.
હવે મારું છે જબરજસ્ત જમ છે,
અને તમે જો કોઈ દાડો ના દારૂ પીતા ના દારૂ પીવા આવ્યા છો?
તને ખબર ના પડે, તને ખબર ના પડે, તને ખબર ના પડે મારી ચિંતાની તને ખબર ના પડે.
કેમ ખબર ના પડે?
હું જાણું છું, હું જેમ છું એમ ઠીક છું લ્યા.
એટલે પણ તમે જેમ હોય કે જેમ ના હોય મારે દારૂ પૈસા લાવો.
તો પેલા મારા 100 રૂપિયા પાછા ના 40 50 રૂપિયા તને આલી દે.
એટલે 1 રૂપિયા નહીં આલે તમે તમારા ખિસ્સામાં પડે જુઓ.
મારા કને પછી
વાહ,
આ એક જ રૂપિયો
1 રૂપિયા ને હોની નોટ લાવો.
ચાલ
હોની નોટ એ તમારો રૂપિયા દેખાય. અરે આમ કરજો, આમ બતાવજો.
બીજો રૂપિયો લ્યા લ્યા
અરે આ જો હું કહેતો તો હોની નોટ.
50 રૂપિયા તારે લેવાના રે મારા કંથી. બીજું પણ યાદ એવું હતું.
લે ના.
આ બે આલુ બસ 50 રૂપિયા. 10 રૂપિયા ડિસ્કાઉન્ટ.
બે. બે.
આ 10 રૂપિયા ડિસ્કાઉન્ટ તો. આ તો કાગડાભાનો દારૂ લબ્બા તોલવા દો કમ્પ્લીટ સર.
કમ્પ્લીટ હોય તો કે ના કલ્યા લબાન તાણે.
અને હવે તમે ઘેર હેડો, મગજમારી કર્યા વગર.
અહીંયા મારે ઘેર જાઉં પણ પહેલા ગામમાં જાઉં,
ક્યાં?
ઝઘડો કરવાની.
એટલે મારું નામ નતા આવી ગયો, નકર મારા ઉપર કેસ થા.
કે હોય તો થાય ને કે કોઈ.
એટલે હું કહું તમે ઓછું ઉપડો તો તમે ઓછું ઉપડો.
એ પ્રભુ, એ મને
પ્રભુવાળા તેમાંથી કોઈ દાડો નહીં પીધો ને એટલા ચડી ગયો પહેલો વખત.
ઊભું તો નહીં થવા દઉં ને.
ચડો, મારા કરા ગઈ આવતી છે આગળ મોરી ચડી.
ગયા ગયા હોય, ગયા ગયા આવતી હોય તો હું શું ગયો?
ઓવા. ઓર્ડર તો થાય ઓર્ડર.
એ મારા પ્રભુ, એ પુણ્યનાથ.
અને તમારા છોકરાના લગ્નમાં ઓર્ડર ને દાવ તો મને ફોન કરી દેજો. શું કીધું?
હે,
તમારા છોકરાના લગ્નમાં ઓર્ડર ન થાવ તો ફોન કરી દેજો.
અને ઓર્ડર વાળી જતી જતી ને કરે તારે અમને કોર્ડર નીકળી જશે કંટાળે. ડાયરેક્ટ બાજરે ખેતરમાં જવા દે.
અને કોઈ આવતું હોય તો આ સાઈડ મેકલજો, આ સાઈડ મેકલજો કોઈ આવતું હોય તો.
અને જતી રહેજે ને આવતા વાળી બાવતા કરી.
મારો વર્ષો ચોથી આવ્યો આવો નવો, તરત પહેલી પોટલી પીધી તરત ચડી ગયો.
હું ન્યા ન્યા કરતા પૈસા જા જે થાય કઈ એ. હા, એવું ભૂજા ને શું હતું કે છે? હે,
શું કરીને આયા કાકા? આવું કરીને આયા તમે?
ક્યાં
આવું કરીને આયા? ગંજ મારા ગંજ.
શીની ગંજો?
આવું લઈને આવ્યો આપણો આ ઘરમાં તો ચાલે હે.
અને ચાલુ હોય તો ચાલે, ના ચાલુ હોય તો કોઈ નહીં લ્યા. ચાલે. હવે કંટાળે હો તારો કાકો, હવે કંટાળે હો.
તો પણ આ ચમ લઈને આયા હું એમ કહું,
એક તો પીજો ને બે તો ઠપકાય. એમ મારી લાલ રે.
શું ટેન્શન થયું તો મને ત્યાં દુઃખ પડે તો ત્યાં આ પીવાનું ચાલુ કર્યું હે.
અહીંયા પૈસાવાળા નહીં પી જાય. એ આ તો હિપકામાં ઘેર જઈને જઈને પેલો કાટિયો ખાટિયો પાટિયો અને પેલો ચાટિયો.
ચિયા માગી કેજો મને, હાલ તારો જવાબ આલ દઉં.
મને તો નામે ભૂલી ગયો. એનું નામ શું હતું? ખાટીયો બાટીયો નથી ને, કોઈક નામ બીજું હતું, ભૂલી ગયો.
હવે પીને આયા તારા મગજ ફરી ગયું.
એ ખાટિયાની ઠાઠની બાજુ, ઠાઠની મોજાયો બાજુની, એ મારી જાન તું છે પોટલી, આપની બે ભાઈઓની દોસ્તી પોટલી.
એટલે આપણા તમને કઈ શીખવાડી દારૂ પીવાનું?
એટલે તારા બાના પૈસા તું ભરી લે. આ એક ઠપ્પા આવે તો ટેન્શન ઓછી થઈ જાય, બીજી ઠપ્પા આવે એટલે હામખટી ઓછી થઈ જાય, અને ત્રીજી ઠપ્પા આવે એટલે હામખટી ઓછી થઈ જાય.
એટલે મરવાના ધંધા લઈને આવ્યા તમે ઘેર. અને ઘર
એટલે કશું ના મરી જાય લે, બધા પીવી બકોઈ બધા થોડા મરી જાય લે, કોઈ ના મરી જાય.
કેટલા કેટલા રૂપિયા લઈને આવ્યા તમે આજ દારૂ?
આ 100 રૂપિયા.
100 રૂપિયા. તો 100 રૂપિયા કરીને એ ના લેવા, રોજના કે 100 રૂપિયા આલી દીધા ને તો એમ 100 રૂપિયા ના ઉતરી દો.
એટલે કદી કદાચ વળી 100 રૂપિયાની લાવી હોય તો કદી પીછો તો આજ લાવી હોય.
હા, પણ આજે ના લાયા હોય તો 100 રૂપિયા ના હાલવાના છો કે આટલા મારા ગમ પડ્યા અહીં, ભાઈ તું આટલા લઈ લે, તો તમારે હાલવાના છો.
એટલે તારો બા ના લે લે, 10-10 હજાર રૂપિયા લીધા વાતો કર્યો, 100 રૂપિયા લેતો છે. એ મારી પોતની, મારી પોતની, હું તને છોડું ના
તારે દારૂ બંધ કરી દો અને પૈસા માગે ને હેડો મોંઘા થાવ. એ કાકા, આવું મળ્યું આમ લાજુ.
તને હું છોડું. એ અત્યારે કે કિતાબ દબે લે.
હું તમને એક આઈડિયા શીખવાડું તો તમે દારૂ છૂટ દો.
શું શું આઈડિયા શીખવાડી કે?
હું એમ કહું કે હેડો પોલીસ સ્ટેશન, એના પર કેસ કરી દે તો કોઈ દાડો પૈસા જ નહીં માગે. આ હોય ના તાણા હાલવાના કોઈ ના.
અને પેલા લોન વાળા
એ લોન વાળા ગમે તે હોય, સાહેબને કહી દે પોલીસ સ્ટેશન કેસ કરવાનો.
પેલા મારા બેટા લોન આવી તેને પૈસા ના આવ્યા પૈસા વીમો પાસ કર્યો હતો, મારા વર્ષે એને પાછા નહીં આવ્યા પૈસા.
હાલવા જ પડી નહીં આનંદ હેડો આપણે કેસ કરી દઈએ એના પર.
મારા 1,30,000 રૂપિયા હું માતાને જો કર્યા તે ઠપ્પાઈ જ બેહા છે. ચાશો
જાશો જ કે તાણે અને આ દારૂ નાડો નકર તમે ઘૂસી ગયા છે પહેલા જાતે પેલા.
તે તો હું મને કહેતા આવડે કે વધારે ના બોલી તો બંકો હવે વિફરેલો છે. ને કઈ એક છાપે ને મોઢામાંથી ચણા નીકળી જાય. કોઈક ચણા ખબર આવે ને દોધ પાડે, હું ચણા એના મોઢામાં કાઢી નાખું છાપે. આ તો એક્ટિંગ જ જુદી આપણી તો.
કાકા, હું એમ કહું, આ દારૂ બીજું સાઈડમાં મેલ દો ને, નાયડો પોટલી ચોક વાઈડમાં અને હેડો.
આ બે તો પીએ ને તાને હું હેડી કે લ્યા તાને વાત જ કરી.
અને આપણે એના પૈસા આવ્યા ને હેડો એ બેંકમાંથી, તો આપણે પૈસા ના અમે તો તારા પર કેસ કરીએ.
એવું કરવું પડશે, એવું કરવું પડશે.
હોવે,
એ સાલા મોની ના ને જો હમી રીતે મોની તો બરાબર, ને ટૂંપો ખાઈને મરી જવું હોય ને એની બેંકનું નામ લખું, બધું લખું, એટલે હલવાઈ ઠપ કમ્પ્લીટ, એને ખબર પડી જાય.
કેમ ના હાલે એટલે તો ટૂંપો બુંપો નહીં ખાવ ને હેડો મંગા દો.
કેમ
તમે તો અંગૂઠા અંગૂઠા સાપ જ રહ્યા.
એ હવે અહીંયા મારે છે વધારે જીવવું, અમે તને 2 લાખ રૂપિયા ઉછીના ઓછા ના છે. મારી પોટલી, મારી પોટલી.
લે હટજો, આમ કોણ માગે તારે કામ પૈસા હટજો. લે ઉભા થોડો, નહીં પોટલી બોટલી પી હટજો, ઉભા થોડો.
અહીંયા લઈ લેવા દે ભાઈ.
પણ એ જાન તો આબરૂ જ હોય, એના કરતી હેડો એમાં.
ક્યાં?
ઓય મિલ દો.
લઈ લેવા દે ને. એ ટપુની મારી ટપુ લઈ લે. આઈને પીવો પાવ.
હા, આય તઈ તાર જેટલે પીવો ને હવે આપણે જઈએ એમ કને જઈને એમ કહીએ કે ભાઈ તો પૈસા હવે માગે ને તો હું પોલીસ કેસ કરી દઉં સીધો.
હે, પોલીસ સ્ટેશન.
હોવે, મારા કને એક રૂપિયા નહીં આવશે દાડે તારા આલ દેવો પૈસા. લે હડો એને અહીંયા.
આ મારો બનાસકોઠો આ.